હાલો, તો કેમ છો મિત્રો? આપણે છે, તમને તો ખબર જ છે કોણ છો એમ. હું છું બ્લોગ સ્ટાર ઓફિસર. તો ચાલો મિત્રો, આપણા નવા બ્લોગમાં તમારું સ્વાગત છે હાર્દિક હાર્દિક. તો મારા આપણે ચેનલને લાઈક કરજો, સબસ્ક્રાઈબ કરજો, ફોલો કરજો. અને આપણે જો કે ફોનની વાત કરીએ તો ફોન આપણી પાસે છે 8000 વાળો, મોટો ફોન નથી એવો હેવી આપણી પાસે, કારણ કે એવો ઓકાત નથી આપણી કે 10-20 હજારવાળો ફોન લઈને આપણે નવો આપણે શૂટિંગ કરી શકીએ, કારણ કે આપણી પાસે 7000વાળો ફોન છે. એટલે જો આ કેમેરો એવો છે, આ રહ્યો એવો કેમેરો છે, આવું રિઝલ્ટ આવે છે, બહુ સારું આપણામાં આવશે નહીં, પણ બ્લોગ આપણે બનાવશું તોય, કારણ કે આપણે બ્લોગના બહુ શોખીન છે. તમને ખબર છે કે શોખીન એટલો હોઉં ને બ્લોગ બનાવવાનો બહુ શોખ. એટલે સબસ્ક્રાઈબ કરજો, વિડીયો જોઈજો તમતાર, આપણે સારી સારી વસ્તુ દેખાડશું. બ્લોગમાં બન્યા રહો તો મજા આવે એમ કે. અમારે જો અહીંયા વરસાદ છે ફૂલ બાકા જીકી. જો અત્યારે ચાલુ વરસાદે હું વિડીયો બનાવું છું, કારણ કે મારા સબસ્ક્રાઈબને તકલીફ ન આવે કે આ વિડીયો કેમ ન બનાવતો હોય કેમ એનો વિડીયો ન આવ્યો. તો કાંઈ વાંધો નહીં, આપણે વિડીયો ચારક ચારક નાખતા રહીશું. સબસ્ક્રાઈબ ને એવું કરતા રહીજો, કોમેન્ટ કરતા રહીજો જે વાંધો હોય. બાકી જો અહીંયા વરસાદ બધી ચાલુ છે, આ સવારનો ચાલુ છે, એવું ફાંફલી ફાંફલી જેવું આવે છે. આપણે એટલે જ વિડીયો બનાવતા બનાવતા ઘીરે, કારણ કે ઘીરે જવું પડશે, હવે ખાવું જોઈશે ને, ખાયા વિના કંઈ હાલશે નહીં. તો ફાઇનલી આપણે આને કહેવાય, શું કહેવાય તમને કહીજો કોમેન્ટમાં, તમને હજી નહીં દેખાતું કારણ કે આપણે કેમેરો છે ને એવી. તો ઓરો ફોન લઈને દેખાડું. જો આને શું કહેવાય એ તમે જરાક કોમેન્ટ કરજો, એટલે મને ખબર પડે કે ના ભાઈ આને આપણા ગામડિયામાં આવું કહેવાય. અને હું ગામડિયો છું, હું કંઈ એવો સિટીનો નથી, હું ગામડાનો વિડીયો બનાવું છું અને આપણે થોડુંક યુટ્યુબમાં વાયરલ થવું છે એ પ્રમાણે આપણને સપોર્ટ કરતા રહીજો. તમારો સપોર્ટ સહકારથી આપણે યુટ્યુબર બની જાય તો એમ કે સારું, તો તમને બધાને હું વહેલો મળીશ. કારણ કે જો આપણે બેકગ્રાઉન્ડ તો એવું છે ને, આમ ધોઈ નાખે એવું બેકગ્રાઉન્ડ છે, પણ ફોન થોડોક નોર્મલ પડે છે, તો કાંઈ વાંધો નહીં, તમારા સપોર્ટથી આપણે નવું ચારક લઈ લઈશું. અમારે જો બોરા આવી ગયા, જો આ બોરડીમાં બોરા છે, એ વિડીયોમાં દેખાડ દઉં બોરા. જો આપણે બોરા પણ બોરડીમાં આવી ગયા છે અને હમણાં આમ હાલ્યા જ આવી. આપણે આમ હામાં દેખાય અહીંયા ઘર છે, ઠેઠ આમ તો દેખાય અહીંયા કણ ઘર છે અને આપણે આમ કે હાલ્યા જઈએ. તો આ વરસાદ કેટલો પીડેલો છે, વરસાદ તો આપણે ઝાઝો પડે હો, હેવી વરસાદ પડે બાપ, બાકા ચીકી ઉડે તો આને બાવરિયામાં ઘા. હાલો જો હમણાં વિડીયો બનાવતો બનાવતો, કારણ કે આપણે વિડીયો બનાવવાના તમને ખબર છે ને બહુ શોખીન. હા હા, બ્લોગ સ્ટાર અને પાછા બ્લોગ સ્ટાર ઓફિશિયલ આપણી ચેનલ છે, ઇન્સ્ટાગ્રામમાં છે હિતુ સોલંકી 1204, તો એમાં સર્ચ મારજો, આપણે આવી જઈશું. તો આપણો વ્લોગ અહીંયા પૂરો કરવી છે, નેક્સ્ટ વિડીયો બનાવશું સારો એવો લોકેશન લઈને. તો જય માતાજી, જય હિન્દ.